સુરતના સેન્ટ્રલ ઝોન વિસ્તારના મુસ્લિમ બિલ્ડર કમ કોન્ટ્રાક્ટર આરીફ વાડીવાલા ઘણા સમયથી માનસિક ત્રાસમાં હોય ક્યાંક જતા રહેતા પરિવારજનો આઘાતમાં આવી ગયા છે અને આરીફ વાડીવાલાના ગુમ થયા અંગેની ફરિયાદ લાલગેટ પોલીસ મથકમાં નોંધાઈ છે. તો લેણદારોના ત્રાસથી કંટાળી આરીફ વાડીવાલા ગુમ થયા હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે. સુરતના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં બાંધકામ ક્ષેત્રે નામના ધરાવતા બિલ્ડર કમ કોન્ટ્રાક્ટર એવા મુગલીસરા અલ અમીન એપાર્ટમેન્ટમાં રહેતા આરીફ વાડીવાલા ગત તારીખ બાર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ સવારે અગિયાર કલાકે ઘરેથી કન્સ્ટ્રક્શનના કામ અર્થે જતા હોવાનું કહી નીકળ્યા બાદ તેમના ભાઈ ફિરોઝ ઉર્ફે મોહમ્મદ હુસેનને ફોન પર વોઇસ મેસેજ કર્યો હતો અને તેમાં જણાવ્યું હતું કે હું કંટાળી ગયેલ છું, મારા દીકરા સાકિબનું ધ્યાન રાખજો અને આ આખરી મેસેજ છે તેમ ક્લિપમાં મોકલી ક્યાંક જતા રહ્યા હોય, જેને લઈને લાલગેટ પોલીસ મથકમાં આરીફ વાડીવાલાના પુત્ર સાકિબે ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. છેલ્લા ચોવીસ કલાકથી વધુ સમય થઈ ગયો હોવા છતાં આરીફ વાડીવાલાનો કોઈ પત્તો લાગ્યો ન હોય, જેને લઈ પરિવારજનો પણ હાલમાં આઘાતમાં સરી પડ્યા છે. તો એવી પણ ચર્ચા ચાલી હતી કે આરીફ વાડીવાલાને કેટલાક લોકો રૂપિયાને લઈ માનસિક ત્રાસ આપતા હતા. વિવિધ પ્રોજેક્ટમાં રોકાયેલા રૂપિયાને લઈ વારંવાર અપાતા ત્રાસને લઈ આરીફ વાડીવાલા ઘર છોડીને ક્યાંક જતા રહ્યા હોવાની ચર્ચા કોટ વિસ્તારના બિલ્ડરોમાં જોવા મળી છે. હાલ તો આ માત્ર ચર્ચા છે અને તેને લઈ આરીફ વાડીવાલાના પરિવારજનો દ્વારા પણ હાલ તો કોઈ ફોડ પડાયો નથી, પરંતુ સેન્ટ્રલ ઝોન વિસ્તારના મુસ્લિમ બિલ્ડર કમ કોન્ટ્રાક્ટર આરીફ વાડીવાલા ક્યાંક જતા રહ્યા હોય, જેને લઈને બિલ્ડર લોબીમાં પણ ચર્ચાએ જોર પકડ્યું છે. Azhar Qureshi, G twenty four News.